નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સદિરાવાંઢમાં દુર્દશાની હદ, પાણી માટે ધક્કા, રસ્તા વગરનું જીવન. આઝાદી પછી પણ વિકાસના દાવાઓ વચ્ચે કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાનો સદિરાવાંઢ ગામ આજ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. જ્યારે એક તરફ નેતાઓ વિકાસના નવા સપના દોરે છે, ત્યારે બીજી બાજુ આવા ગામોની હકીકત એ સપનાઓને મુઠ્ઠી ભરી હકીકત તરફ ખેંચે છે. સદિરાવાંઢ ગામ, જ્યાં આજે પણ પિસ્તાલીસ ઘરવાળા ગામમાં ન તો પાકો રસ્તો છે, ન વીજળીના લાઇટ અને ન તો શુદ્ધ પીવાનું પાણી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પાણી ભરવા માટે મહિલાઓ દૂર ધક્કા થતા હોય છે અને જંગડિયા ડેમમાંથી આવતું પાણી પણ કેમિકલ ભરેલું તેમજ માતાના મઢની ગટર લાઇનનું ચિકાસવાળું પાણી આવતું હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ કારણે ગામના બાળકો અને વડીલોમાં બીમારી ફેલાય છે. જ્યારે ગ્રામજનોની અવાજ હજુ સુધી કોઈ પ્રશાસન સુધી પહોંચી નથી, ત્યારે બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ દુઆ તથા મિસ્ટર ગુજરાત ન્યૂઝ આ સમસ્યાને પડઘા આપી રહી છે. લખનભાઈ દુઆ આ ગામની મુલાકાત કરીને જાહેરમાં જણાવ્યું હતું કે જો એક મહિનામાં રસ્તા અને પાણીની સમસ્યાનો ઉકેલ નહીં તો આજુબાજુના ચૌદ ગામોને સાથે રાખીને હાઈવે ઉપર ચક્કાજામ કરવામાં આવશે. તેમણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને તાકીદ કરી કે તુરંત ગામની મુલાકાત લો અને ગ્રામજનોની સમસ્યાનું નિરાકરણ કરો, નહીં તો આંદોલન તીવ્ર બનાવવામાં આવશે. અત્યાર સુધી કેમ ચૂપ છે તંત્ર? શું હવે પણ રાહ જોઈશું કે લોકોના દુઃખ વહેતા રહી જાય? અહેવાલ દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ અબડાસા તાલુકાના સદિરાવાંઢ ગામે, જ્યાં વર્ષો થયા જે રોડથી વંચિત છે અને પાણીથી વંચિત છે. આપણે આજે એમના મુખેથી સાંભળશું કે એમના વિસ્તારમાં શું શું તકલીફ પડી અને ચોમાસામાં કઈ રીતે એમને તકલીફો પડી રહી છે તે આજે એમના મુખે સાંભળશી. જી, કોર નાલો આજો?
મુંહિંજો નાલો અબ્દુલ.
જી અબ્દુલભાઈ, આકે કોર તકલીફ એન ગામ में?
हिन गांव में तकलीफ़ साहिब असांखे अहिड़ी आहे जीअं असीं हिन खे पाणी जेको ॾियो न, अॼु ॿारहं महीना थिया आहिनि पाणी असीं पीऊँ था।
હા, બરાબર. પાણી કેડો અચે તો?
पाणी जंगड़िया डैम में जेको गटर लाइन जेकी रही पंहिंजी माताजी मढ़ वारी, इन जो पाणी हिते अचे थो।
હા જી,
ई પાણી ખારો જુલાબ थियनि था बच्चे खे ऐं असांजी पिंड जी परिस्थिति ख़राब आहे, चांहि कढो चांहि फिटी वञे, कीं बि न न होॾां रोड रस्तो असां लाइ कीं बि न आहे, बराबरि चारि किलोमीटर मथे सरकार वटां रोड नथी पाए।
હા હા બરાબર.
तंहिंमें मिणी खे धारासभ्य खे अर्ज़ियूं ॾिनियूं आहीं, तालुके में ॾिनियूं आहीं, मिड़े असांखे ॾेई ॾिई, असीं बेजार थी विया आहियूं।
અચ્છા, એ મણી કે
असांजी असीं पिंड ॾिनियूं आहियूं, आउं पिणु माजी सरपंच हुउसि, तोइ ॾिनी तोइ न थी वियूं।
જી.
ॿियो असांजे भाउ उहो ॾह वरे पंज वरे असीं ॾह वरे असांजी सरपंच इन गाम जी, तो असांजी रोड न थियो।
અચ્છા, મણી ઠેકાણે રજૂઆત કયા છતાં પણ કી નિવારણ નતો અચે.
असीं मिणी ठिकाणे रजूआत अहिड़े ठिकाणे न छॾियो जंहिंमें रजूआत असां न आहे कई।
અચ્છા, પોઈ અંતે અહીં લખનભાઈ દુઆ બહુજન આર્મી જા સંસ્થાપક એની કે આજ અહીં રજૂઆત કયા ને આજે ગામજી મુલાકાત કેને લાયા અહીં.
हा जी हा, अॼु अॼु रजूआत लखन भाई खे असीं करियूं था।
હા,
हाणे हितां असांजो को कमु थिए त भले, न का त असीं आशा छॾियो वेठा आहियूं।
હેવર થોડી વાર પહેલા એ ગાલ ખ્યા તે જેકો ચોમાસે में हिकिड़ी ઘટના ઘટાઈ વઈ વીજળી, ઈ હકીકત કરો એ સોડાયો તો કચ્છ जी जनता खे ख़बर पए जे ખરેખર વાસ્તવિકતા में पंहिंजे कच्छ जे गामड़े में अमुक गामे में कहिड़ी परिस्थिति आहे अने तंत्र जागृत बने એટલે લાइ સંપૂર્ણ વિગત સે જણાયો.
हा
हिते बायूं पाणी भरे लाइ वयूं तरा में जा ने વીજળી મથાં છણી પઈ।
હા હા જી
વરસાદ पहिरें थी चालू हुई ने पोइ વરસાદ જલે વઈ।
હા
જॾહિં ई વીજળી છણી તॾહિં અસાં ફોન કઈ, ફોન કઈ त એમ્બ્યુલન્સ જેકા હુઈ से રસ્તો ફિટલ आहे, અસીં ન અચूं।
હા હા
ना करे ॾिनी, डायरेक्ट एम्बुलेंस आवे ई न।
હા
भाई चए थो न एम्बुलेंस आवे ई, हाजर जो छोकिरो दवाखाने में होॾां हो, एतिरे एम्बुलेंस आवे ई न।
હા હા
ने वायोर जो जेको साहिब हो पी I C, उन असांखे फोन कई, असांखे चए आ आंजी रीते आई निभाए छॾियो।
હા
चयो भई असीं असांजी रीते कीअं निभाए छॾियो, हाणे असांखे पोस्ट में त कराइणो पवंदो न दवाखाने जे अंदरि।
જી જી
ने असांखे कीअं साधन ॾियो? त चए आउं त गाॾी खणी आयो आहियां, आंजी फरियाद मथे हिते उभियो आहियां अहिड़े फाटक ते चारि किलोमीटर अॻियां, हिते आउं उभियो आहियां, हेॾां त मूंखे रस्तो न आहे जंहिंमें मुंहिंजी गाॾी अची सघे।
હા હા
पोइ असांजो मोखरनि जो मुसलमान छोकिरो मोहम्मद मेमण, उनजी गाॾी साहिब उनखे चए चए असांखे जे फोन कई चए मां उनजी गाॾी हलायां थो, पर हू गाॾी बि ओरियां अची ने गाॾी फसी रही।
જી હમ હમ હા જી
ने पोइ हीउ खाटलो आहे, हिन खाटले मथे बाई जो असां मैयत खयो हियानू।
હમ અચ્છા હા
असीं जेतिरा माण्हू खणी ने उते वियासीं उन अहिड़े फाटक में थोरा हिकिड़ो ॿ टे खेतर ओरियां उनजी गाॾी न अची सघी, उन ताणे उन गाॾी में विझी ने असीं पोस्टमैन लाइ करे नरीअ खणी विया।
અચ્છા,
हीअ असांजी उन ताणे વીજળી છણી ઉન તાણે પરિષદ थी।
ઈ ઘટના ઘટાઈ એને કે કેટલા વર્ષ થયા?
हिनखे
टे थिया।
टे वरे थिया।
આ અત્યારે તમે લાઈવ સાંભળ્યો અહીંયાના પબ્લિક જેની વ્યથા તમે અત્યારે ગુજરાત મિસ્ટર ગુજરાત ન્યૂઝના માધ્યમથી આ વ્યથા સાંભળી તમે વિચાર કરો કે શું હાલત થઈ હશે જે આવી ઘટના જેમના પરિવારમાં ઘટી હશે, ત્યારે આમનું સાંભળવાળું કે તંત્ર ક્યારે જાગશે એક મોટો પ્રશ્ન છે.
ઉસ્માન અયુબ સર.
જી ઓસમાણભાઈ, કયું ગામ આપનું?
આપણું નામ સદીરાવાન સર.
સદીરાવાન.
જી.
જી ઓસમાણભાઈ, આ તમારા ગામમાં શું શું સમસ્યા છે અત્યારે?
અમારા ગામમાં સમસ્યા સાહેબ એ છે, પાણીની મોટામાં મોટી અત્યારે સમસ્યા છે. ખરાબ પાણી બહુ આવે છે ને ત્રણ કિલોમીટર છે તો પાણી ભરવા જવું પડશે.
ત્રણ કિલોમીટર?
ત્રણ કિલોમીટર સાહેબ.
જી, એના વિશે તમે ક્યાંય રજૂઆત કરી?
ને રોડ રજૂઆત બધી જગ્યાએ કરી છે, પણ કોઈ છતાં કોઈ દાદ કરતો દેતો નથી અમને.
છતાં કોઈ નિરાકરણ આવતું નથી. બીજી સમસ્યા?
બીજી સમસ્યા રોડની, ચૌદ પંદર કિલોમીટરનો રોડ છે, એમાં ચાર કિલોમીટર અમારા ગામનું છે એ તો સાવ કાચું છે ને બીજો રોડ છે એ બધો ખરાબ જ છે. ડિલિવરી પ્રસંગ હોય કે બધો જે બી કામ હોય તો અમે બહુ તકલીફ થાય છે.
જી,
ને ચોમાસામાં તો બિલકુલ હાલવા એવી પરિસ્થિતિ નથી, બહુ પાણી બહુ ખરાબ રોડ છે.
તમારી શું માંગ છે સરકાર પાસે?
અમારી સરકાર કને એ માંગ છે, આ અમારે રોડ રસ્તાનું કરે ને પાણીનું કરે, તો સરકાર કને અમે બધું કરી ચૂક્યા છે, કોઈ અમારે એમાં નથી મળે. ત્યારે લખનભાઈનો અમે આ સંપર્ક કરીને એના થકી અમે આ જાણવા માંગીએ છીએ કે ભાઈ અમારું સમાધાન થાય.
જી.
કેટલાય ગામડા આપણે જોયા છે જ્યાં આગળ પાણીની સુવિધાઓ નથી, વીજળીની સુવિધાઓ નથી, રોડ રસ્તાની સુવિધાઓ નથી. ભુજ તાલુકાના ગામડા જોયા અને અબડાસામાં તો રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે વાત મૂકી દો.
સદીરાવાન.
આજે અબડાસા તાલુકાના સદીરા વાંઢમાં હું આવ્યો છું. અહીંયા કને આ લોકો મારા વિડીયા જોયા હશે અને કોન્ટેક્ટ કર્યો મારો, અને અહીંયા કને આવ્યા પછી એ ખ્યાલ પડ્યો કે આ ગામમાં જે પાણી આવે છે એક ડેમનો, જંગડિયા ડેમનો, એ જંગડિયા ડેમનો પાણીમાં એક કોઈ કંપની છે ત્યાં આગળ એનું કેમિકલ નાખવામાં આવે છે ને એ ચૌદ ગામોમાં એનું પાણી આવે છે અને દરેક ગામમાં પોઝિશન એ જ છે, કાંઈ પાણી પીએ એટલે પેટ ખરાબ થઈ જાય, હોસ્પિટલમાં જવું પડે, બહુ બહુ એટલે બહુ ગાંદું ગંદુ પાણી આવે છે. એ પાણીથી આપણે ચાય પણ બનાવીએ તો પણ ચાય ખરાબ થઈ જાય છે, દૂધ ફાટી જાય છે. બીજી એક સમસ્યા છે અહીંયા કને કે રોડ નથી, ચૌદ પંદર કિલોમીટર સુધી રોડ ખરાબ છે અને ખાસ કરીને આ ગામમાં આવીએ તો ચાર કિલોમીટરનો રોડ આજની તારીખમાં કહીએ તો આઝાદી પછી આજની તારીખમાં રોડ બન્યો નથી. વોટ માંગવા માટે કોંગ્રેસ અને ભાજપના વાહનો અહીંયા કને પહોંચી શકે છે, પણ સરકારી વાહનો અહીંયા કને આવતા નથી. આજે અહીંયા આવ્યો એ પછી મને જાણવા મળ્યું કે ત્રણ વર્ષ પહેલાં એક બેનની મૃત્યુ થઈ ગઈ વીજળી પડવાના કારણે, ચોમાસાની સિઝન હતી. એકસો આઠને ફોન કર્યું તો આ અહીંયાથી ચાર કિલોમીટર પર એકસો આઠ ઊભી હતી, અહીંયા આવવા માટે તૈયાર નથી. એનું પણ કારણ છે કે રોડ નથી તો ક્યાંથી આવશે? તો આપ સમજી શકો છો કે એક બેન એક્સપાયર થઈ ગયા છે, એમની પીએમ કરાવવું છે અને એવી પરિસ્થિતિમાં ગાડીનો અવર જવર થઈ શકતી નથી, તો આ લોકોએ ખાટલા ઉપર એમની ડેડ બોડી લઈ અને નલિયા પહોંચ્યા અને ત્યાં કને એમની પીએમ કરવામાં આવ્યું. તો આ બહુ ગંભીર પરિસ્થિતિ છે. કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છના હજી પણ એવા સેંકડો ગામડા છે જ્યાં આગળ પાણી નથી પહોંચતું, જ્યાં આગળ શિક્ષણ નથી, જ્યાં આગળ રોડ રસ્તા નથી. આ બેઝિક સુવિધાઓ છે બંધારણમાં તમામે તમામ લોકોને આપેલી બેઝિક સુવિધા, આ દેશના નાગરિક છે, આ કોઈ એવું નથી કે કોઈ વિદેશમાં રહેતા દેશના નાગરિકો સુધી બેઝિક સુવિધાઓ પહોંચી નથી. અને આપણે આ દેશને મહાસત્તા બનાવવા નીકળ્યા છીએ, મોદી સાહેબને વિશ્વગુરુ બનાવવાનું નીકળી પડ્યા છીએ, તો આ ફેંકમ ફેંકી બંધ કરો અને પહેલે આ ગામમાં રોડનું કામ ચાલુ થવું જોઈએ. અને ખાસ કરીને અહીંયા જે પાણીની સુવિધાઓ નથી તો તાત્કાલિક ધોરણે જે ચૌદ ગામડા લાગુ પડે છે એ તમામે તમામ ગામડાઓમાં સારું અને શુદ્ધ પાણી આવવું જોઈએ. બીજું કે આપ જોઈ રહ્યા છો અહીંયા એક પણ સ્ટ્રીટ લાઇટ નથી, પિસ્તાલીસ ઘર છે, એક પણ સ્ટ્રીટ લાઇટ નથી. અહીંયા કને સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવે. અને ચોમાસાની અંદર આ ગામમાં જે મને ભાઈએ વાત કરી કે થાંભલા લગાવેલા છે, જ્યારે વરસાદ વધારે પડે ત્યારે થાંભલા પડી જાય છે તો વીજળી પણ કટ થઈ જાય છે.
નથી.
તો મારી પીજીવીસીએલના અધિકારીઓને પણ વિનંતી છે, તાત્કાલિક ધોરણે જે વીજ પોલ લગાવવામાં આવે છે એ ત્યાંથી કાઢી અને હાલ જ ચોમાસું ચાલુ થવાનું છે તો એ પહેલાં વીજ પોલ કાઢી અને વ્યવસ્થિત જગ્યાએ લગાવવામાં આવે, જ્યાં કને વીજ પોલ પડે નહીં અને વીજળી અહીંયા કને કાયમ રહે. અને ખાસ કરીને મારી ધારાસભ્ય શ્રી અબલાસાને વિનંતી છે કે આપ આવો, આ ગામની મુલાકાત લ્યો અને જેટલી પણ સમસ્યાઓ આ ગામમાં છે એ તમામ સમસ્યાઓનો હલ કરવામાં આવે. અન્યથા અહીંયાથી માંડી અને છેક હાઈવે જ્યાં કને સાંઘી સિમેન્ટની કંપનીના વાહનો જાય છે, અદાણીના વાહનો જાય છે, હું ગેરંટી આપું છું જેટલા પણ ગામડા વચમાં આવે છે, જો મહિના દિવસમાં આ રોડ ન બન્યો, આ ગામનું ચૌદ ગામોને પાણી સારું ન મળ્યું તો મહિના દિવસની અંદર આ હાઈવે ચક્કાજામ કરવામાં આવશે. આ તમામ લોકોને સાથે રાખીને, ખાલી એક ગામ નહીં ચૌદ ગામના લોકો સાથે હશે. એટલે તંત્રને વિનંતી છે, હજારો લોકો રોડ ઉપર ઉતરી આવશે અને આ તમારી ભૂંડ ભાજપ સરકારનું ખરાબ ન લાગવું હોય તો રોડ બને અને આવા ગામમાં જે ચૌદ ગામમાં પાણી સારું નથી આવતું, ગંદુ પાણી આવે છે, ત્યાં કને પાણીની તાત્કાલિક ધોરણે સુવિધા કરવામાં આવે.